બધું સારું હતું. એ પછી આવી ત્યાંથી રસી થોડી રડી, ઘરે આવીને બપોરે એને આવીને દવા ઓલી આપે ને એ દવા મેં પીવરાવી, દૂધમાં ગોગળાઈને પીવરાવી તો સૂઈ રહી. પછી બપોરે 1:30 2 વાગે તો બહુ રડી. પછી અમે તાત્કાલિક સરકારી દવાખાનામાં રચિત પાતા લઈ ગયા. તે એમ કે કંઈ નહીં, એમ કે પછી સારું થઈ જશે, એમ કે થોડો થોડો એમ કે સાઈડ પર એમ કે બામ ઘસો, થોડો બરફ લગાવો. અમે બધું લગાવ્યું. પછી અમને કીધું કે તમે એમ કે પછી ઓલા મેડમને બતાવવા ગયા હતા. તે મેડમ કે બાળકોના દવાખાનામાં લઈ જાઓ. પછી અમે એક લઈ ગયા. પછી ઓલા બે મેડમ હતા ને આંગણવાડી, કે એ તો બધાને મૂકે કે તો સારું થઈ જાય, કે કંઈ લઈ જવાની જરૂરત નથી, બધું સારું છે. પછી મારી છોકરી બધી સારી હતી. પછી આખો દિવસ આમ જ સૂઈ રહી, થોડુંક ઉઠાડતી તો ઉઠતી. મારી એક ને એક જ છોકરી હતી, એ બી સીઝર કરીને. આમ તો ગરીબ માણસ છીએ અમે, એક જ છોકરી આપી હતી ભગવાને, એ બી મારા પાસેથી છીની લીધી. અને હારી હતી. સવારે ઉઠી અને દૂધ પીધું. મારી છોકરી કંઈ બોલતી નહીં હતી, આમ જ સૂઈ રહેતી હતી આખો દિવસ. રાત્રે બી આમ જ સૂઈ રહી, સૂઈ જ રહી. પછી 2 વાગે ઊભી થઈ મારી છોકરી, 1:45 વાગે, અને દૂધ પીધું, પાછી સૂઈ ગઈ. પછી 4:45 વાગે ઉઠી મારી છોકરી, દૂધ પીધું, આમ આમ બધા ઘરમાં જોઈ. પછી મેં એને નીચે મૂકી, પછી મેં થોડીક વાર સૂઈ ગઈ, જાગી હતી, પછી એ બી સૂઈ ગઈ. પછી ખબર નહીં 6:45 વાગે મારા ઘરવાળાએ જગાવ્યો, તેના નાકમાંથી 5:45 વાગે લોહી નીકળવા લાગીને મારી છોકરી ખતમ થઈ ગઈ.
હોસ્પિટલ ગયા, બરાબર, ત્યાં ગયા, લઈ ગયા તો અચાનક એમ ગભરાઈ ગઈ. હવે બીમારી તો કંઈ છે નહીં, વેક્સિન મુકાયેલી અમને એ જ ત્રણ બીમારી હોતે તો બી અમે માનીએ કે નહીં, અમારી પોયરી બીમારીમાં ચાલી ગઈ કે તાવ છે કે બીજી બધી બીમારી છે, પણ અમે ત્રણ ઇન્જેક્શન મુકાવ્યા એ માટે અમે એના પર શંકા કરી છે, તમે મુકાવ્યા શા માટે મુકાવ્યા? એ સ્ટેપ બાય સ્ટેપ બાય તમે ઇન્જેક્શન આપો છો ને બાળકને એકથી કે બે આપી શકો છો, તમે ત્રણ શા માટે આપ્યા?
વેડ હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસરે બાળકને તપાસેલું, રસીકરણને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે કે નહીં તે ચેક કરી લીધેલું હતું. રસીકરણને રિલેટેડ એમને કોઈ બાકીના આડઅસરો કે એવું કંઈ જણાવેલું નહીં હતું. તે વખતે તેમણે એવું સલાહ આપેલી કે બાળકોના ડૉક્ટર કતારગામ હેલ્થ સેન્ટરમાં છે, ત્યાં તેમને બતાવી દો. તે વખતે બાળકને લઈને તેઓ કતારગામ હેલ્થ સેન્ટર નહીં ગયેલા હતા અને ઘરે ચાલ્યા ગયેલા હતા. આખી રાત બાળક રમતું હતું, જે કંઈ બી હોય તે ખાધું પીધું. બીજે દિવસે સવારે બાળકને વહેલી સવારે ફીડિંગ કરાવ્યું અને પછી લગભગ 7:30 વાગ્યાની આજુબાજુ બાળક ઉઠ્યું નહોતું, તેના નાકમાંથી લોહી પણ નીકળેલું હતું અને બાળકને જગાડતા બાળક જાગ્યું નહોતું અને પછી તે લોકો પ્રાઇવેટ ડૉક્ટરને ત્યાં લઈ ગયેલા હશે, ત્યાં તેમને મરણ પામેલું જાહેર કરેલું.